વલસાડના પારડી APMC નજીક કેરીના કેરેટની ચોરી થઈ. વેપારીના કેરીના ચોવીસ કેરેટની ચોરી થઈ છે. કેરીના કેરેટની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. તો વલસાડના પારડી APMC નજીક કેરીના કેરેટની ચોરી થવાની ઘટના સામે આવી છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે. કેરીના ચોવીસ કેરેટની ચોરી થઈ છે. સીસીટીવીમાં આ આખી ઘટના કેદ થઈ છે. પારડી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ચોરને પકડવા માટેની તજવીજ હાથ ધરી છે. ચોવીસ કેરેટ કેરીના ચોરી થતા હડકંપ મચ્યો છે. એપીએમસીની આ ઘટના છે. સિક્યુરિટીને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. વેપારીના કેરીના ચોવીસ કેરેટની ચોરી થઈ. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આ જે વ્યક્તિ છે, જે ચોર છે, તેને ઝડપી પાડવા માટેની તજવીજ હાથ ધરી છે. પરંતુ એપીએમસીમાં સિક્યુરિટી ગાર્ડની અત્યારે જે કામગીરી છે તેને લઈને અત્યારે સવાલો થઈ રહ્યા છે. વલસાડની કેરી ખૂબ જ ફેમસ છે. વલસાડના પારડી APMC નજીક કેરીના કેરેટની ચોરી થઈ છે. વેપારીના કેરીના ચોવીસ કેરેટની ચોરી થઈ.